ગરમી રાહત મળે તે માટે પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા ટ્રાફિક પોલીસ તેમજ ટ્રાફિક બ્રિગેડના ના સેવકો પ્રોટેક્શન કીટ અપાઈ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જંક્શન પર ઉભા રહેતા ટ્રાફિક જવાનો માટે ગડગડતી તાપ સામે રક્ષણ મળી શકે તે માટે હાઇડ્રેશન કીટની વ્યવસ્થા કરવામાં આવે છે જેમાં પાણીનું બોટલ કે જે ઠંડુ રાખી શકે સ્ક્રીન લોશન એક છત્રી વારેસ તમામ પ્રકારની કીટમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે વધુમાં પોલીસ કમિશનર નરસિંહ તોમર કોમરે જણાવ્યું હતું કે આ વર્ષમાં ચાલીસ થી વધુ ટકા કેસો નોંધવામાં આવ્યા છે ટ્રાફિક ઉલ્લંઘનના ને પહેલે એપ્રિલ થી એક થી ચાર વાગ્યાના વચ્ચે કે જ્યારે અધિકતમ તાપમાન હોય છે તે સમયે ટ્રાફિક સિગ્નલ ખોલી પાડવામાં આવશે કે જેથી ટ્રાફિક સિગ્નલમાં વધારે ઊભું રહેવું ન પડે ટ્રાફિક બ્રિગેડના માનવ તો તકો જ્યારે સડકથી ધૂપમાં ઉભા રહીને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટનું કામ કરે છે ત્યારે એમને સનસોગ જેવા રિસ્ક ના બને તે માટે અમને આજે બે ઇનિશિયેટિવ કરી છે દરેક કર્મચારીને સનગ્લાસીસ સ્ક્રીન પાણીના બોટલ અને આરો એક શુગર પેકેટ એમને આપી છે તો હાઈડ્રેટ રહીને કામ કરી શકે તે માટે સાથે સાથે એક ટ્રાફિક જંક્શનોમાં એક અમ્બ્રેલા પણ ઉપલબ્ધ કરી છે તો દર કલાકે એક નાનકડો બ્રેક લઈને બેસીને પોતાના મૂ વાશ કરી શકે અને પાણી પીને હાઈડ્રેટ થઈ શકે છે અને ફરીથી ફરજ ઉપર તેના પહેલાં એક ફિટનેસ તો અહસ કરે તે માટેનું આયોજન આજે કરી છે તો ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને કેટલાક ડોનરોના સાથ સહકારથી આ ઇનિશિયેટિવ આપણે કરી છે મને વિશ્વાસ છે કે શહેરજનો જ્યારે શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે તેઓ પણ સીટ બેલ્ટ પહેરતા થાય હેલ્મેટ પહેરતા થાય સિગ્નલ જમ્પ ના કરે ટ્રંકન ડ્રાઇવિંગ ના કરે ઓવર સ્પીડિંગ ના કરે અને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે જેથી કરીને એમના એમના પરિવારજનોના સાથી નાગરિકોના શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનો આપણા પ્રયાસ છે